રાજસ્થાનમાં ભારે વરસાદથી દાંતીવાડા ડેમનું જળસ્તર વધ્યું. ઉપરવાસ રાજસ્થાનના શિહોરી જિલ્લાના માઉન્ટ આબુ, પિંડવાડા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડતા દાંતીવાડા ડેમના જળસ્તરમાં વધારો થયો છે. હાલમાં દાંતીવાડા ડેમનું કુલ રિઝર્વ લેવલ છસો ચાર ફૂટ સામે પાંચસો સત્યાસી ફૂટ જેટલું પાણી ડેમમાં સ્ટોક થયેલ છે, જેના પરિણામે ડેમ જોવા આવેલા પાટણ અને બનાસકાંઠાના ખેડૂતોને ડેમના દરવાજા ખુલવાની આશા બંધાઈ છે. ઉપરવાસમાં સારા વરસાદથી બનાસ નદી બે કાંઠે ડેમમાં આવતા હાલમાં ડેમમાં ચાર હજાર બસો સત્યાસી ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. Story report by Suresh Raval, Banaskantha.
Dam જોવા માટે ક્યાંથી આવ્યા છો?
અમે બહારથી આવ્યા.
શું નામ છે આપનું?
દશરથજી.
અને ડેમ ભરાણા પછી આપને ખુશી થઈ?
હા, આનંદ આવ્યો અમારે તો બહુ.
આ ડેમનું પાણી
પાણી અમારા અમારે અમારા એરિયામાં જ આવે છે. પાટણ જિલ્લો અમારો પાટણ, અમારા ગામ એકસો દસ ગામ અમારે પાણી પીવે આજે.
એનાથી તમે ખેતીને પિયત.
આનંદ અમારે અસલ ખુશીનો દિવસ, આનંદ આવ્યો એમ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.